માધવપુરના ચામુંડ ટીંબા વાડી વિસ્તારમાં કપિરાજે ૩ લોકોને બચકા ભરતા ત્રણેયને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના માધવપુર ચામુંડા ટીંબા વાડી વિસ્તારમાં રહેતા રેખાબેન કરશનભાઈ મોકરિયા અને ગીતાબેન પિયુષભાઈ માવદિયા નામની મહિલા તથા પ્રિયા નગીનભાઈ ભુવા નામની બાળકી ફળિયામાં હતા ત્યારે એકાએક આવી ચડેલા વાનરે ત્રણેયને પગમાં બટકા ભર્યા હતા. આથી નાસભાગ મચી હતી. ત્યારે ત્રણેયને પગમાં ઈજા થતાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. તેમના પરિવારના સભ્યોએ એવું જણાવ્યું હતું કે 3 દિવસ પહેલા પણ વાનરે તે વિસ્તારમાં લોકો પર હુમલો કર્યો હતો, ત્યારે તેઓએ સ્થાનિક સારવાર લીધી હતી અને અન્ય વિસ્તારમાં પણ લોકોને બચકા ભર્યા હોવાનું જાણવા મળે છે. તેમ છતાં વન વિભાગની નિષ્ક્રિયતાને લઈને રોષ જોવા મળે છે. હવે વધુ લોકો ભોગ બને તે પહેલા વન વિભાગ દ્વારા કપિરાજને ઝડપી લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિકુલ પોપટ, Porbandar Times.
Madhupur રહીએ છે, ચામુંડા વિસ્તાર. ને ઘટના એમ બની છે કે આપણા છોકરીને ભણવાથી આવતી હતી ને ત્યાંથી વાંદરો ગયો છે. અત્યારે અમારા વિસ્તારમાં 3 ને બીજા વિસ્તારમાં હવે કેટલાને કરડ્યો એ તો કંઈ ખબર નથી.